હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે ધોરણ 7નું Gujaratiનો સાતમો પાઠ જોવાનો છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી ગયો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, જેથી તે પણ અમારા વીડિયો જોઈ શકે અને લખી શકે અથવા વાંચી પણ શકે. ચલો, પાઠ 7નું નામ છે હરિ ઘરે આવોને. એના લોક એ છે લોકગીત. તો એના વિકલ્પ આપણે જોઈએ. ચલો, હરિ ઘરે આવોને કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો કે લોકગીત છે. કાવ્યમાં હરિ માટે કયો શબ્દ વપરાયો છે? તો કે વાલમ. નાવણ માટે હરિને કઈ નદીના નીર આપવાની વાત કરે છે? તો કે જમના. હરિ આવોને કાવ્યમાં કઈ રમતની વાત કરવામાં આવે છે? તો કે સોગઠાની. પોઢણ માટે કાવ્યનાયક વાલમને શું આપવામાં કહે છે? તો કે ઢોલિયા. હવે તેની નીચે આપેલી છે ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યા છે, વાલમના સ્વાગત માટે કવિ ખાલી જગ્યા પથરાવે છે? તો કે ફૂલ. દાંતણ માટે ખાલી જગ્યા કાબ આપવામાં આવી છે? તો કે કણેરી. હરિને ભોજનમાં ખાલી જગ્યા કંસાર આપવાની વાત કરવામાં આવી છે? તો કે સાકરીયો કંસાર. હવે છે ખરા ખોટા. તો હરિના સ્વાગત માટે શેરી વડાવીને સજ્જ કરવાની વાત કરી છે? તો કે સાચું. કાવ્ય નાયક પોતાની મનગમતી પાસાની જોડ હરિને આપવાની વાત કરે છે? તો કે ખોટું. હરિ આવોને કાવ્યમાં આતિથ્ય ભાવના પ્રગટ કરવામાં આવી છે? તો કે સાચું. હવે છે નાના પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે, કાવ્યમાં વાલમને કયા ઉતારા આપવાની વાત કરવામાં આવી છે? તો કે વાલમને ઉતારા ઓરડામાં કે મેડી પર આપવાની વાત કરવામાં આવી છે. નાયક દાંતણમાં કયા કયા છોડની ડાળીઓ આપવાની વાત કરે છે? તો કે દાડમ અને કેરળના છોડની ડાળીઓ. નાયક હરીને ભોજનમાં શું પીરસશે? તો કે લાપસી અને સાકરીયો કંસાર. પોઢણમાં ઢોલિયા સિવાય શેની વ્યવસ્થા કરી આપવાની વાત નાયક કરે છે? તો કે પોઢણ માટે ઢોલિયા સિવાય હિંડોળા ખાટની વ્યવસ્થા કરી આપવાની વાત કરે છે. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ? તો કે આ ગીતમાં અતિથિ માટે વ્યક્ત કરવામાં આવેલી આતિથ્યની ભાવના મને સ્પર્શી ગઈ, કારણ કે તે હૃદય સ્પર્શી રીતે રજૂ કરવામાં આવી છે. પછી છે ટૂંકમાં ઉત્તર. પેલું છે, વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ? તો કે વાલમના આવવા પહેલા નાયકે ગામની શેરીઓને વડાવીને તૈયાર કરી રાખી છે. આખા આંગણામાં ફૂલ પથરાવીને આંગણાને શણગારવામાં આવ્યું છે. પછી છે, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો કે નાવણ માટે દેશી કુંડીઓમાં જમના નદીના નીર આપવાની વાત કરે છે, કારણ કે હરિનો જન્મનાજીના જળ માટે ઊંડો સંબંધ છે. ગોકુળની યાદોને ફરી તાજી કરી આપવા માટે નાયકે કદાચ નાવણ માટે જમનાજી જમનાજીના નીર આપવાની વાત કહી હશે. પછી છે, વાલમને રમતમાં શું આપવાની વાત કરવામાં આવી છે? કેમ? તો કે આવી છે કે તેમાં પણ તેમને ગમતા પાસા આપવાની વાત કરી, કારણ કે આનંદથી સમય પસાર કરવા માટે, મનોરંજન પૂરું પાડવા માટે નાયક તેમની અનુકૂળતાને સ્વીકારવાની વાત કરે છે. હવે ચોથો પ્રશ્ન છે, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? તો કે તૈયારી કરી એમાં બીજી તૈયારીમાં એમના માટે મુખવાસમાં એલચી કે પાનના બિલડાની વ્યવસ્થા કરી શકાય છે, તેમજ રાત્રિના સમયગાળા દરમિયાન રાસ રમવાની સગવડ કરી શકાય છે. હવે નીચે તમને પ્રશ્નોના ઉત્તરમાં આપેલા છે મોટા મોટા પ્રશ્ન. તો કે વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતો આગતા સ્વાગતા થશે? તો કે નાયકે હરિ ઘરે આવો ને કાવ્યમાં સ્વાગતા માટે પહેલીથી શેરી વડાવીને તૈયાર કરી રાખી, આંગણામાં ફૂલ વેર્યા હતા. પછી નાયક વાલપના આવ્યા પછી તેમની આગતા સ્વાગતા માટે, અનુકૂળતા માટે ઉતારા આપવા માટે ઓરડો કે મેડી ઉપર રહેવાની સગવડ કરી આપશે. દાંતણમાં દાડમી કે કેરળની કાપ, નાહવા માટે દેશી કુડીઓમાં જમના નીર ભરી આપશે. એમના મનગમતા ભોજનમાં શાકાહારી કંસાર બનાવી આપશે. સમય વિતાવવા માટે સોગતાની રમતમાં એમના મનગમતા પાસા આપવાની વાત કરે છે. પોઢણમાં ઢોલિયા ઢાળી આપવાની તેમજ જો તેમને હિંડોળા ખાટ જોઈએ તો તે પણ લાવી આપવાની વાત નાયક કરે છે. પછી છે, હરિ ઘરે આવવાને કાવ્યમાં આતિથ્ય ભાવ રજૂ કરો. એટલે કે એનો ભાવ શું કહેવાનો છે? તો વાલમને બોલાવવા માટે આવતા સ્વાગતા કરવામાં પૂર્વ તૈયારી કરી રાખી. એ ઉપરાંત તેમને હરિ આવ્યા બાદ તેમની મહેમાન ગતિ કરવા માટેની તૈયાર કરી, જે જે કર્યું તે બધું આમાં દર્શાવેલું છે. ચાલો, તો હવે આપણે નીચેની કાવ્ય પંક્તિ છે તે પણ તમે પાઠ્યપુસ્તકમાંથી અથવા આ વિડીયોમાંથી જોઈને લખી શકો છો. હવે નીચે કોષ્ટક પૂર્ણ કરવાનું છે, તે પણ અમે પૂરું કરેલું આપેલું છે, તમે જોઈ શકો છો. તે પણ તમે આમાંથી જોઈને લખી શકો છો. પછી છે આ ખાલી જગ્યા પૂરી કરવાની છે, જે મેં પૂરી કરી આપેલી છે, તમે તે જોઈ શકો છો. નીચે તમને આપેલા છે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો કે રાન એટલે જંગલ, એવી રીતના મેં બનાવેલા છે. શરીર એટલે તન, દિન એટલે દિવસ, બુદ્ધિ એટલે મતિ. પછી છે રાનને લગતું રાનેરી, તો કે શરીરને લગતું શારીરિક, દિવસને લગતું દૈનિક, બુદ્ધિને લગતું બૌદ્ધિક. રાનેરી બોર, તો કે શારીરિક બળ, દૈનિક કાર્ય અને બૌદ્ધિક વિકાસ.
પછી તમને આ લોકગીતમાં રાગ આધારે તમારા પોતાની પંક્તિઓ આપી તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિ ઉમેરતા જાઓ. મેં આમાં નવી પંક્તિ ઉમેરી છે, તમે જોઈને લખી શકો છો. હવે નીચે તમને આપેલું છે, આપેલી કાવ્ય પંક્તિ આડાઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો જો આપણે લખેલી છે, ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. આના માટે તમારે કાવ્ય પંક્તિ પાકી કરવી ફરજિયાત છે. દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કરેણી કાપ મારે ઘરે આવો ને. તો પછી છે દેસુ પોઢણ દેસુ ઢોલિયા ઘરે આવો ને, દેસુ દેસુ હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. આ પંક્તિ આડાઅવળી હતી, બધી સરખી કરી ને લખવાની છે. આ બાજુ હજી એક છે, રમત દેસુ સોગઠી ઘરે આવો ને, દેસુ દેસુ પાસાની જોડ મારે ઘરે આવો ને. હવે છે આપેલ પંક્તિઓ ભાવ નીચેનો કયો છે તે જણાવો. તો એમાંથી શેરી વડાવી સજ્જ કરું ઘરે આવો ને, તો એમાં બ આપેલું છે, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે મારા ઘરે પધારો. પોઢણ દેસુ ઢોલિયો, તો કે સુવા માટે ખાટલો આપીશું. પછી છે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, તો કે ભોજનમાં લાપસી જમવા આપીશ ઘરે આવો ને. હવે છે નીચે સમાનાર્થી શબ્દ, એમાં પેલું છે શેરી તો પોળ અથવા ફળિયું, તમને બેમાંથી જે આવડે તે તમે પરીક્ષામાં એક લખી શકો છો. ઢોલિયો તો ખાટલો અથવા પલંગ, પછી હિંડોળો તો હિંચકો, ઘર તો ગૃહ એટલે નિવાસ, કંસાર તો લાપસી, ફૂલ તો પુષ્પ અને કુસુમ, નીર તો જળ અને પાણી, પછી રમત એટલે ક્રીડા. હવે છે વિરુદ્ધાર્થી શબ્દ, ફૂલ તો કંટક, ઘર તો બેઘર, મહેમાન તો યજમાન, આવવું તો જવું. નીચેના તળપદા શબ્દોના અર્થ લખો. દેસું તો આપીશું, નાવણ તો સ્નાન, જમના તો યમુના, પોઢણ તો સુવા માટેના સાધન. હવે છે જોડણી સુધારો, તમે અહીં સુધારીને લખેલી છે, તમે જોઈને લખી શકો છો. હવે છે રૂઢિપ્રયોગનો અર્થ આપીને એનો વાક્ય બનાવવાનું છે. સજ્જ કરવું તો તૈયાર કરવું. હરિના આગમનના કારણે નાયકે શેરી વડાવીને સજ્જ કરી. હવે આ શબ્દ ક્રમમાં ગોઠવાનું છે. તો પેલું હશે કુંડિયું, જમનાજી, પછી દાડમી, વાલમને સોગઠી, પછી છે પોઢણ, પછી તો એવી રીતના આમાં અ આવે પહેલાં તો આગળ એ લખવાનું, પછી કંસાર, નીર, પોઢણ અને મેળી. પછી છે નીચે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ. તો કે મહેમાનને ઉતારવાનો મુકામ તો ઉતારો, ઘરનો નાનો માળ તો કે મેળી, કરણની કુંબળી ડાળીની ચીપ તો કરણ રી કાપ, સોગઠા બાજીની રમત તો સોગઠી. હવે નીચે તમને પત્ર લેખન આપેલો છે. મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. તો જો આમાં પત્ર લખેલો જ છે. I think આવી રીતે તમને પરીક્ષામાં પણ પૂછાય કોઈ પત્ર, તો તમારે લખવો પણ પડશે. એડ્રેસ જોવાનું કી બાજુ લખવાનું, પછી આ પ્રિય મિત્ર ઉત્સવ એ કી બાજુ, પછી આ લિખિતાની કી બાજુ લખવાનું, એ બધું વ્યવસ્થિત અને ફકરા નીચે જ ફકરો પડવો જોઈએ, બધું ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો આ વિડીયોને આપણે અહીંયા વિરામ રાખશું. તો જો અમારા વિડીયો તમને બહુ ગમતા હોય તો ફટાફટ બીજાને પણ શેર કરો, જેથી એ પણ જોઈ શકે, અને તમે પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.